હેલો, કેમ છો આણંદ? હું છું હર્ષલ પરમાર. હું અને મારા મિત્ર સુનિલસિંહ સોલંકી ગઈકાલે રાતે રાજસ્થાન પ્રવાસે જઈ રહ્યા હતા. ત્યાં રસ્તામાં અચાનક અમારી કારનો ક્લચ વાયર બ્રેકડાઉન થતાં અમારી કાર સડનલી અમદાવાદ મુકામે બગડી ગઈ હતી. હવે લગભગ રાતના બે વાગે અમને કોઈ સાધન મળી આવે એવું શક્યતા ન હતી. અમે વિચારતા વિચારતા રોડ સાઈડ આસિસ્ટન્ટની મદદ લીધી. તેના દ્વારા અમને ડીએસ બ્રેકડાઉન સર્વિસની હેલ્પ મળી. એકદમ પ્રીમિયમ કેટેગરીની સર્વિસ પ્રોવાઈડ કરે છે ડીએસ બ્રેકડાઉન. સો ટકા અવશ્ય એનો લાભ લેવો અને એકદમ રિઝનેબલ પ્રાઇસ પર પોતાના મુકામે કાર ટોવિંગ કરીને સેફલી છોડવામાં આવે છે. Thank you D S Breakdown once again, good bye.